વડોદરા ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર લાંબો ટ્રાફિક જામ. નેશનલ હાઈવે ઉપર 10 કિલોમીટર લાંબો જામ. કરજણના બામણ ગામથી વડોદરાના વરણા સુધી ટ્રાફિક જામ. હાઈવે પર લાંબા ટ્રાફિક જામથી વાહન ચાલકો અટવાયા. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે, વડોદરા ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પરના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે જામની સ્થિતિ છે. નેશનલ હાઈવે પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ છે. કરજણના બામણ ગામથી વડોદરાના વરણા સુધી ટ્રાફિક જામ. હાઈવે પર લાંબા ટ્રાફિક જામથી વાહન ચાલકો અટવાયા. વડોદરા ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર લાંબો ટ્રાફિક જામ. નેશનલ હાઈવે ઉપર 10 કિલોમીટર લાંબો જામ. કરજણના બામણ ગામથી વડોદરાના વરણા સુધી ટ્રાફિક જામ. હાઈવે પર લાંબા ટ્રાફિક જામથી વાહન ચાલકો અટવાયા. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે, વડોદરા ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પરના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે જામની સ્થિતિ છે. નેશનલ હાઈવે પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ છે. કરજણના બામણ ગામથી વડોદરાના વરણા સુધી ટ્રાફિક જામ. હાઈવે પર લાંબા ટ્રાફિક જામથી વાહન ચાલકો અટવાયા.